Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું મગની દાળનો શીરો. એકદમ પરફેક્ટ માપ સાથે આજે હવે શીખશું અને ઝડપથી એવો બની જશે. એકદમ ઝડપથી એવો આપણો આ શીરો બની જશે. તો એના માટે આપણે મગની દાળ પરફેક્ટ માપ સાથે બનાવવાનું છે, એટલે તમારે પણ ગોટાળો કાંઈ થાય નહીં અને એકદમ સરસ તમારાથી પણ બની જાય. એક વાટકી જેટલી મગની દાળ, એક વાટકી ખાંડ અને એક વાટકી ઘી, એટલે આપણે એકદમ મેલ્ટ કરે એટલે કે ઓગાળેલું ઘી લીધેલું છે અહીંયા. અને એક વાટકી પાણીની જરૂર પડશે, આ જ વાટકી દોઢ વાટકી દૂધની જરૂર પડશે, એ હું આગળ કહીશ. તો પહેલાં આપણે આ મગની દાળને સરસ પલાળી લેવા ધોઈ લેવાની અને પછી પોળી કરીને પોળી કરી દેવાની છે. અને અહીંયા એલચી આઠથી દસ એલચીનો ભૂકો કરી લીધો છે આપણે. આપણે આ મગની દાળને સરસ ધોઈ લેવાની છે. તો અત્યારે બે પાણીએ ધોઈ લીધી છે અને હવે આ સરસ આ પાણી કાઢીને ચારણામાં છૂટી કરી દેવાની છે. ચારણાની અંદર રાખી દીધી છે. પાણી નીતરી જાય એટલે પંખા નીચે કપડામાં આપણે પોળી કરી દેવાની છે, એટલે સૂકી થઈ જવી જોઈએ. તો આપણે ચાયણામાં રાખી દઈએ એટલે એકદમ સરસ પાણી બધું નીતરી ગયું છે. ને હવે આપણે આને પંખા નીચે પોળી કરી દઈશું. આપણે પંખા નીચે સુકાવી હતી, એકદમ સરસ આવી કોરી થઈ ગઈ છે. તો હવે આપણે આને શેકી લેવાની છે. સાવ ધીમા ગેસ ઉપર આપણે આને શેકવાની છે. તો ગેસને સાવ આપણે ધીમો રાખશું અને આપણે ફેરવતા ફેરવતા સહેજ ગુલાબી કલરની થાય ત્યાં સહેજ ગુલાબી કલરની થાય ત્યાં સુધી આપણે આને શેકી લેવાની છે. એટલે સતત આપણે આને ફેરવતા રહીશું એટલે બધી બાજુથી સરસ એવી શેકાઈ જાય. સાવ ધીમા ગેસે શેકવાનું, પાંચથી સાત મિનિટ લાગશે આપણે આને શેકતા. હજી થોડી વાર છે, એ આછા ગુલાબી કલરની થાય ને ત્યાં સુધી શેકવાની છે. સેજ એવાનો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી. અહીંયા તમે જોશો તો દાળનો કલર ચેન્જ થઈ ગયો છે. તો અહીંયા આપણી દાળ સરસ શેકાઈ ગઈ છે ને કઢાઈમાં સરસ અવાજ આવે છે આપણે દાળનો. હવે દાળને કાઢી અને ઠંડી થવા દઈશું. તો આપણી દાળ એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. તો મિક્સર જારમાં લઈ લેશું અને સરસ આપણે દરદરો લોટ જેવું તૈયાર કરી લેશું. આને દરદરો લોટ આપણે એને તૈયાર કરી લેવાનો છે. પલ્સ ઉપર આપણે આને દળશું. તો એ આપણે સરસ પીસી લીધું છે અને હવે ચારણામાં ચાળી લેશું. જે જાડું રહી ગયું છે એને પાછું દળી લેશું આપણે.
જ્યાં રહી ગયું છે એને પાછું આપણે દળી લેશું. તો જે બાકી રહી ગયું હતું એ પાછું આપણે દળી લીધું અને આની અંદર આપણે મિક્સ કરી દીધું છે. બધું એક સરખું થઈ ગયું છે. તો હવે આપણે શેકી લેશું આને. જે આપણે ઘી મેલ્ટ કરી લીધેલું થોડું ઉમેરશું, બેથી ત્રણ ચમચી જેટલું. એમાં કાજુ બદામને આપણે શેકી લેવાના છે ઘીની અંદર. કાજુ બદામને સરસ આપણે શેકી લેવાના. આનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે, એટલે તમે પણ શેકી લેજો ઘીની અંદર. અને હવે આપણે ઉમેરી દઈશું આપણે જે પીસી લીધી છે, એટલે કે લોટ તૈયાર કર્યો છે એને હવે આપણે શેકવાની છે. થોડુંક ઘી આપણે ઉમેરશું. શેકવામાં આનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને લાઇટ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે આને શેકવાનું છે. સેજ એટલે કે બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે દાળને જે આપણે તૈયાર કરેલી એને શેકવાની છે. એટલે કે જે આપણે દાળનો લોટ તૈયાર કર્યો એ લોટને શેકવાનો છે. ગેસ આપણે મીડિયમ રાખશું. લાઇટ ગોલ્ડન કલરનો થાય એવું તમને ન ખ્યાલ આવે તો આપણે બિસ્કિટનો કલર હોય ને ત્યાં સુધી આપણે આને બિસ્કિટના કલર જેવો આપણે આ લોટને શેકવાનો છે. તો અહીંયા આપણા લોટનો કલર આપણા બિસ્કિટ જેવો થઈ ગયો છે, એટલે કે ગોલ્ડન કલર આવી ગયો છે. તો અહીંયા આપણે હવે જે પાણી એક વાટકી લીધેલું એને ગરમ કરેલું છે, સતપ સતપ એટલે કે આંગળી સેતું કરેલું છે, એને આપણે આમાં ઉમેરી દેવાનું છે. તો અહીંયા આપણે ગેસ ધીમો જ રાખેલો છે અને પાણી સતપ સતપ છે, થોડું થોડું આપણે ઉમેરતા જાવ અને હલાવતા જઈશું. આપણે એક વાટકી જે પાણી લીધેલું એ આપણે અહીંયા ઉમેરી દઈશું. આપણી દાળ એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ, એટલે કે આપણે શીરો શીરા જેવું તૈયાર થઈ જશે. અહીં એકદમ શોષાઈ જાય પછી જ આપણે દૂધ ઉમેરવાનું. આપણે મેં આગળ કહેલું કે દૂધ આપણે પછી ઉમેરશું, હું તમને આગળ કહીશ. તો એકદમ ઝડપથી કોઈ બી મહેમાન આવે તો ઝડપથી આ શીરો બની જાય છે. કોઈ પણ તૈયારી વગર ફટાફટ આ મગની દાળનો શીરો આપણો તૈયાર થઈ જાય છે. જો અહીંયા એકદમ બધું પાણી શોષાઈ ગયું છે. હવે આપણે દૂધ ઉમેરશું.
અહીંયા આપણે આ વાટકી ભરીને લોટ દાળ લીધી હતી, એ જ વાટકી ભરીને આપણે ઘી અને ખાંડ અને એ જ વાટકી આપણે દોઢ વાટકી જેટલું દૂધ ઉમેરવાનું છે. તો થોડું થોડું કરીને આપણે ઉમેરી દઈશું. આમાં વાટકી આપણે દૂધને ઉમેરી દીધું છે. તમને કલર ઓછો ઝાંખો પડી ગયો એવું લાગશે, પણ દૂધ બધું શોષાઈ જશે ને એટલે મસ્ત એવો કલર આવી જશે આપણા શીરાનો. માવા વગર માવાદાર આપણે શીરો બનાવશું આ. જો પાછો કલર પકડતો એવું લાગે ને, હજી આપણે અડધી વાટકી જેટલું બીજું દૂધ ઉમેરવાનું છે આમાં. આ બધું આને મિક્સ કરવાનું છે પાછું. બધું દૂધ શોષાઈ જાય ત્યાં સુધી આપણે આને હલાવતું રહેવાનું છે. અહીંયા આપણું દૂધ સરસ શોષાઈ ગયું છે. હજી એકદમ આપણે શોષાઈ જવાનું, એકદમ છૂટું પડે ત્યાં સુધી આપણે આમ ફેરવતું રહેવાનું. તો અહીંયા આપણે થોડું ઘી ઉમેરશું. દૂધ બધું શોષાઈ ગયું છે, તો જે ખાંડ આપણે લીધેલી એક વાટકી ભરીને એ અહીંયા ઉમેરી દઈશું. બધી સરસ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે આને હલાવતા રહીશું, નહીંતર આપણો શીરો મોડો લાગશે. એટલે મિક્સ કરીને આપણે હલાવતા રહીશું. હલાવતા રહીશું. ખાંડ જ્યાં સુધી ઓગળે નહીં ને ત્યાં સુધી ખાંડ બધી આપણી સરસ ઓગળી જવી જોઈએ આની અંદર, એટલે કે મેલ્ટ થઈ જવી જોઈએ ખાંડ આપણી અહીંયા. તો આપણે ઘીને આ આ શીરો બનાવતી વખતે એક એક હામટું ઘી અંદર નથી ઉમેરવાનું, એટલે કે એક બધું એકારે આપણે ઘી નથી ઉમેરી દેવાનું, થોડું થોડું આપણે ઉમેરવાનું છે. થોડું ઘી અહીંયા ઉમેરશું.
લાસ્ટ જે થોડું ઘી બચેલું ને એ આપણે હવે ઉમેરી દઈશું બધું. કાજુ બદામ જે શેકેલા એ પણ અહીંયા ઉમેરી દઈશું આપણે. એલચી પાવડર પણ બધું ઉમેરી દઈશું. બધું સરસ આપણે મિક્સ કરી દઈશું. અહીંયા અહીંયા આપણી ખાંડ એકદમ સરસ મેલ્ટ થઈ ગઈ છે, બધું સરસ મિક્સ થઈ ગયું છે. અહીંયા આપણે મગની દાળનો શીરો એકદમ પરફેક્ટ રીતે તૈયાર થઈ ગયો છે. આ ઘી બધું મેલ્ટ આપણે જે ઉમેર્યું છે બધું સરસ મિક્સ થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી અને ગેસ શીરાને આપણે સર્વ કરી લઈશું. અહીંયા જે આપણે ઉપરથી લાસ્ટમાં જે ઘી ઉમેરેલું, કાજુ બદામ, એલચી, જાયફળ બધું સરસ આમાં મિક્સ થઈ ગયું છે અને અહીંયા આપણો શીરો તૈયાર છે. તો સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણો મગની દાળનો શીરો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.